વાળીનાથ મંદિર તરભ જ્યારે આખા ઉત્તર Gujarat ની અંદર બધા લોકોનું આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. લોકો હજારોની સંખ્યામાં રોજ લોકો અહીંયા દર્શન કરવા માટે આવી રહ્યા છે અને ગયા વર્ષે જ આપણે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજ્યો અને એના અંદર પણ લાખોની મેદનીમાં લોકો અહીંયા આવ્યા હતા અને દેશના વડાપ્રધાનશ્રી પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા. અને એ ટાઈમે આપણે બધાએ ખૂબ હર્ષ અને ઉલ્લાસ સાથે એ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ પૂર્ણ કર્યો અને આજે જ્યારે એને એક વર્ષ પરિપૂર્ણ થઈ રહ્યું છે ત્યારે પણ હજારોની સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે. આજે સવારે જ્યારે અમારા પૂજ્ય ગુરુદેવ જે ચાર વર્ષ પર પૂર્વમાં બ્રહ્મલીન થયા હતા ત્યારે થી લઈને આજ સુધીમાં જે વાળીનાથ મંદિરનો જે એમની સમાધિનું કાર્ય ચાલતું હતું એ સમાધિનું કાર્ય પરિપૂર્ણ થઈને આજે એનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો. અને આજે મૂર્તિ જ્યારે વિરાજમાન કરવામાં આવે છે ત્યારે સેવકો દ્વારા અને આજના જે યજમાન પરિવાર છે જે વર્ષોથી વાળીનાથ મંદિર સાથે જોડાયેલા છે એવા લાલભાઈ પ્રભાતભાઈ વિસનગર, કનુભાઈ પ્રભાતભાઈ વિસનગર, સમસ્ત લલુત્રા પરિવાર વિસનગર દ્વારા આજે સંપૂર્ણ સૌજન્ય એમના પરિવારનું હતું. અને સાંજના સમયમાં આપણા વડનગરના જ બીજા એવા સેવક છે દશરથભાઈ જયસંગભાઈ વડનગર એમનો પરિવાર, આજે બંને પરિવારો દ્વારા ખૂબ સારી રીતે લોકો જે પણ અહીંયા આવી રહ્યા છે એમના માટે પ્રસાદની વ્યવસ્થા, રોકાવાની વ્યવસ્થા, બીજી પણ દર્શનને સરળતાથી થઈ શકે એ બધી જ પ્રકારની વ્યવસ્થા અને રાત્રે જે કાર્યક્રમ મુખ્ય કાર્યક્રમ જે આપણો સંતવાણીનો કાર્યક્રમ થવાનો છે એ કાર્યક્રમ પણ Gujarat ના ખ્યાતમાન જે પણ કલાકારો છે એમના દ્વારા થકી થવાનો છે. સાથે ને સાથે જે આપણે મહાશિવરાત્રિનો પર્વ છે, મહાશિવરાત્રિના પર્વની વાત કરીએ તો આપણે ચાર પ્રહર સવાર દિવસના હોય છે અને ચાર પ્રહર રાત્રિના હોય છે. આ આઠા આઠે પ્રહરમાં આપણે લઘુરુદ્ર પાઠાત્મક કરી રહ્યા છે અને એમાં અલગ અલગ યજમાનો દ્વારા પૂજન કરાઈ રહ્યા છે. રાત્રે પણ ચાર પ્રહરની પૂજા થશે અને આ વર્ષોથી ચાલતી આવેલી એક ક્રિયા છે અને ધાર્મિક ક્રિયાઓમાં બધા લોકો જોડાતા જ હોય છે. વાળીનાથ ભગવાનની કૃપાથી આજે હજારોની સંખ્યામાં આ વાળીનાથ મંદિર આસ્થાનું કેન્દ્ર લોકોનું બની રહ્યું છે.